નમસ્કાર, Vijapur Sandesh Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. તાજેતરમાં મહેસાણાના છાપી પુસ્તકાલય ખાતે સાહિત્ય સુગંધ ગુજરાત દ્વારા સમગ્ર ગુજરાતભરના લબ્ધ પ્રતિષ્ઠ કવિઓનું એક કવિ સંમેલન યોજાયું હતું. કાર્યક્રમની શરૂઆત પ્રખ્યાત કલાકાર શ્રી સૂર્યકિરણ રાવત, કવિ શ્રી પરમ પાલનપુરી, શ્રી કમલ પાલનપુરી, શ્રી નરેશ જાદવ, શ્રી વિનોદ વ્યાસના હાથે દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવી હતી. આ પ્રસંગે કવિ મિત્રોએ પોતપોતાની ઉત્કૃષ્ટ કૃતિઓ, કાવ્યો, ગઝલોની રજૂઆત કરી હતી અને કવિ મિત્રોને શ્રી સૂર્યકિરણ રાવત, પ્રોફેસર રમેશ શ્રીમાળી, શ્રી વિનોદ વ્યાસ, બીનાબેન પટેલ, શ્રી મુકેશ પટેલ, શ્રી કમલ પાલનપુરીના હસ્તે શિલ્ડ એનાયત કરવામાં આવ્યા હતા અને શ્રી સૂર્યકિરણ રાવતનું સન્માન કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન શ્રી નરેશ જાદવ અને શ્રી મહેન્દ્ર મકવાણાએ કર્યું હતું, તેમજ સાહિત્યકારો, અગ્રણીઓએ હાજર રહી પ્રસંગને દીપાવ્યો હતો.